Hello friends, good morning, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો આજે આપણે Jyotsna kitchenમાં બનાવવાનું છે મોમોસ. તો તેના માટે મેં એક અહીંયા કોબી, ગાજર, મરચાં અને આદું, તેને આપણે ઝીણું ઝીણું સમારી લઈએ. ચાલો તો આપણે તેની તૈયારી શરૂ કરી દઈએ. જો આપણે કોબીને ગાજરને ઝીણું ઝીણું સમારી લીધું છે. હવે આપણે એમાં નમક નાખી અને આ રીતના કોટનના કપડામાં 10 મિનિટ સુધી આપણે એને રાખી દઈશું, જેનાથી જેટલું પાણી હોય તે બધું નીતરી જાય. તો અહીંયા બાઉલમાં મેં મેંદો લઈ લીધો છે. હવે આપણે એનો લોટ બાંધી લઈએ મોમોઝ માટેનો. થોડું નમક, કેમ કે સબ્જીમાં આપણે નમક નાખ્યું છે. 2 ચમચી જેટલું તેલ. જો લોટ પૂરી માટેનો લોટ આપણે અહીંયા બાંધી લીધો છે. હવે આપણે એને ઢાંકી દઈએ, થોડી વાર માટે રેસ્ટ આપી દઈએ. જો 10 મિનિટ પછી આનું બધું પાણી આપણે નિતારી લીધું છે. આનાથી આપણે સૂપ બનાવી શકીએ, થોડુંક જ છે, વધારે પડતું હોય તો સૂપ બનાવી શકીએ અને લોટ બાંધવા કે પરોઠા બનાવવામાં પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે આમાં ડુંગળી, પછી આ લીલું મરચું અને આદું. તમે આમાં કેપ્સિકમ પણ નાખી શકો, પણ અમે કેપ્સિકમ નથી નાખતા. લસણ, પછી આ કાળા મરીનો પાવડર, બટર, ત્યારબાદ પનીર અમને ભાવે છે એટલે અમે નાખીએ છીએ, તો ટેસ્ટ પ્રમાણે સારું લાગે. તમે સ્કીપ પણ કરી શકો. અને આ આપણા લીલા ધાણા, તો આમાં થોડુંક આપણે નમક એડ કરી દઈએ. જો એકદમ મસ્ત આપણું મોમોઝ માટેનું સ્ટફિંગ છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને આ રીતના શેપ આપતા જશું. અમે એક અલગ રીતે આપણે બનાવશું મોદક આકારના.
જો આપણે બધા મોમોઝ આપણે તૈયાર કરી લીધા છે. ઢોકરિયામાં હવે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ ગયું છે અને આમાં મેં ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. તો બધા મોમોઝને આપણે હવે ગોઠવી દઈએ. જો મોમોઝ આપણા રેડી થઈ ગયા છે. હવે થોડાક આના તેલથી આપણે ગ્રીસ કરી લઈએ. ઓપ્શનલ છે આ. હવે આના ઉપર હું ચીલી ફ્લેક્સ છે તે એડ કરી દઉં છું. તો તૈયાર છે આપણા મોમોસ અને સાથે મોમોસ શેઝવાન ચટણી. ચાલો એન્જોય કરીએ. બહુ મસ્ત બન્યા.